નમસ્કાર મિત્રો, ધોરણ આઠ, આઠમાનું ગણિતનું આઠમું પ્રકરણ બૈજિક પદાવલી અને નિત્યસમનો આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. આ આખો જ વિડીયો આપણે હેન્ડરાઇટિંગ નોટ્સમાં બનાવ્યો છે અને આખે આખું ચેપ્ટર પણ આપણે હેન્ડરાઇટિંગ નોટ્સ જે મારા દ્વારા બનાવેલી છે તેમાં જ અભ્યાસ કરીશું અને તમને પણ ખબર પડે કે તમારે પાકી બુકમાં કેવી રીતે આવી રીતે ક્રમશઃ લખવું અને સરળતાથી બધા જ શબ્દો સમજાઈ જાય. તો બૈજિક પદાવલીઓ અને નિત્યસમની શરૂઆત કરીએ તો સર્વપ્રથમ આપણે જોઈએ ચલ. ચલ કોને કહેવાય? તો સાહેબ, આવું ક્યાંય થિયરીમાં આવશે? તો આ બધું જ નાના ધોરણની થિયરી છે. હું એવું નહીં કહું કે તમે અગાઉના ધોરણમાં ભણી ગયા અને આપણે એનો ઉપયોગ કરશું ને એવું ક્યાંય આપણા દ્વારા કહેવામાં નહીં આવે ક્યારેય પણ. મારે જેટલી જરૂર હશે થિયરીની એ બધી જ પહેલેથી પાછો સમજાવીશ. તો ચલ કોને કહેવાય? તો કે ગણિતમાં જે રાશિની કિંમત નિશ્ચિત હોતી નથી, એટલે કે ચોક્કસ હોતી નથી, ફિક્સ હોતી નથી અને પરિસ્થિતિ પ્રમાણે બદલતી રહેતી હોય તો તેને ચલ કહેવામાં આવે છે અને એને બીજી એબીસીડીમાં એક્સ વાય ઝેડ જેવા મૂળાક્ષરો વડે દર્શાવાય છે. સાહેબ, એટલે તો કે આપણે આપણો એક ભૂરો છે, આ આપણો ભૂરો છે, એની પાસે, આ ભૂરા પાસે કંઈક રૂપિયા છે, એ કંઈક રૂપિયા કેટલા છે એ આપણને ખબર નથી. એટલે આપણે ધારી લઈએ કે આપણા ભૂરા પાસે એક્સ રૂપિયા છે અથવા તો ભૂરા પાસે વાય રૂપિયા છે અથવા તો ભૂરા પાસે ઝેડ રૂપિયા છે. આવી રીતે આપણે ધારી લઈએ કે ભૂરા પાસે એક્સ રૂપિયા છે. તો જે આ ધારી લીધું, કોઈ કિંમત આપણને ફિક્સ ખબર નથી અને ધારી લીધું, એ આપણે જે ધારીએ એને જ આપણે ચલ કહીએ છીએ. એટલે કે આપણે ધારેલી કિંમતને આપણે ચલ કહીએ છીએ. હવે ભૂરા પાસે ભલે ને દસ રૂપિયા હોય, વીસ રૂપિયા હોય, વીસ હજાર હોય કે પચાસ હજાર હોય, પરંતુ આપણે ધારી લીધું કે ભૂરા પાસે કેટલા રૂપિયા છે, તો કે સાહેબ એક્સ રૂપિયા છે, તો આને જ ચલ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ અચળ.
અચળ એટલે શું? તો અચળ એટલે મેં ઝુકેગા નહીં સાલા. એટલે સાહેબ, તો કે અચળ એટલે કે ફિક્સ કિંમત. અચળનું મૂલ્ય ચોક્કસ હોય છે અને તે ક્યારેય બદલાતું નથી. દાખલા તરીકે પાંચ, દસ, માઇનસ પાંચ વગેરે. એટલે કે કોઈ પણ સંખ્યા હોય જેને અહીંયા પણ પાંચ જ કહેવાય, દસ જ કહેવાય, પંદર જ કહેવાય. અમેરિકામાં જાઓ તો ત્યાં પણ આને પાંચ જ કહેવાય અને દસ જ કહેવાય અને પંદર જ કહેવાય. ઓસ્ટ્રેલિયામાં જાઓ તો આ જ. મતલબ કે આ જે સંખ્યાઓ છે એની કિંમત બદલાવાની નથી. તો કિંમત ન બદલાય આવી સંખ્યાઓની, એટલે આવી સંખ્યાઓને, બધી જ સંખ્યાઓને અચળ કહેવામાં આવે છે કે જેની કિંમત ફિક્સ હોય. તો ચાલો મિત્રો, તમે બે વસ્તુ ભણી ગયા, એક ચલ અને એક અચળ. ચલ અને અચળ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હવે હું તમને સહગુણક શીખવાડું છું. તો કે સહગુણક કોને કહેવાય? તો આવી રીતે લખેલું હોય પાંચ એક્સનો સ્ક્વેર. તો મિત્રો, આ જે એક્સ છે ને એને તો આપણે કહીએ છીએ ચલ, હવે તમને બધાને ખબર છે. તો ચલ સાથે જે ગુણાકારમાં હોય, સાથે ગુણાકારમાં એટલે કે સહગુણક એને કહેવામાં આવે છે. તો અહીં આપણો પાંચ છે એ સહગુણક થશે. અને આ ઉપર બે છે એને સાહેબ શું કહેવાય? તો કે એને ઘાતાંક કહે છે. શું કહે છે મિત્રો? ઘાતાંક. આને આપણે ઘાતાંક કહીએ છીએ. ફરી એકવાર, તો સાહેબ માઇનસ સાત એક્સનો સ્ક્વેર, આમાં સહગુણક તો નિશાની સાથે સહગુણક લેવાનો, એટલે માઇનસ સાત એ આપણો સહગુણક થશે. ફરી એકવાર સાહેબ પાઈ એક્સનો સ્ક્વેર, તો આમાં સહગુણક, તો આમાં સહગુણક થશે મિત્રો પાઈ. જે પણ ચલની સાથે ગુણાકારમાં હોય તેને આપણે સહગુણક કહીએ છીએ. તો ચાલો મિત્રો, સહગુણકમાં તમને ખબર પડી ગઈ. પાંચ એક્સનો સ્ક્વેર, આમાં જે સ્ક્વેર છે એને લખાય ઘાતાંક, પણ આપણે બોલીએ છીએ આ રીતે પાંચ એક્સની બે ઘાત, બોલીએ છીએ ઘાત, લખાય ઘાતાંક. તો અહીં સહગુણક કયો થઈ ગયો મિત્રો? તો કે સહગુણક અહીં થઈ ગયો પાંચ. એવી જ રીતે માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર, તો અહીં સહગુણક થઈ ગયો માઇનસ પાંચ, માઇનસ પાંચ એ સહગુણક છે. ત્યારબાદ આપણે પદનો અભ્યાસ કરીએ. તો પદ એટલે શું? તો જો એક જ વસ્તુ આપેલી હોય, દાખલા તરીકે પાંચ, તો સાહેબ આ એક પદ છે. એવી જ રીતે એક્સ, તો સાહેબ આ પણ પદ છે, વાય આ પણ પદ છે. તો આ કેવા પદ છે? તો આ બધા એક પદ છે, એક જ આપેલા છે, એટલે એને કહેવાય એક પદી. હવે તો કે સાહેબ જો આવી રીતે આપેલા હોય એક્સ વત્તા બે, તો અહીં જો બે પદ આપેલા છે, એક પદ છે એક્સ અને બીજું પદ છે બે, અને એ બે નોખા કેવાથી પડે? તો કે સરવાળા અથવા બાદબાકીથી નોખા પડે. આવી રીતે પણ આપેલું હોય ત્રણ માઇનસ વાય, તો અહીં પણ બે પદ આપેલા છે, આ ત્રણ અને આ વાય, અને નોખા કેવાથી પડે? તો કે પ્લસ અથવા માઇનસની નિશાનીથી નોખા પડે છે. તો જો આવી રીતે બે પદ હોય તો એને દ્વિપદ કહેવામાં આવે છે, અને ત્રણ પદ હોય તો એને ત્રિપદ કહેવામાં આવે છે. આ તમે સરળતાથી સમજી ગયા. તો આપણે અત્યાર સુધી શું જોઈ ગયા? તો કે સાહેબ સૌથી પહેલા જોયું ચલ, ત્યારબાદ અચળ, ત્યારબાદ સહગુણક, ત્યારબાદ પદ. હવે જો આ પદ એકથી વધારે હોય, એટલે કે અહીંથી શરૂ કરો, ખાલી એકને મૂકી દો એક પદને, અને આ બધે બધાને આપણે બહુપદી પણ કહીએ છીએ. એકથી વધારે પદ ધરાવતા દરેક પદને આપણે બહુપદ કહીએ છીએ. ચલો આ પણ તમને સમજાઈ ગયું. ત્યારબાદ પદ છે કેનાથી અલગ પડે? મેં આગળ જ તમને કીધું, તો કે સાહેબ તમે આગળ જ કીધું કે પદ હંમેશા પ્લસ અને માઇનસથી અલગ પડે છે. જી હા મિત્રો, બહુ તમે સરળતાથી સમજી રહ્યા છો, મને ખૂબ મજા આવી રહી છે. તો હવે આપણે આગળ જોઈએ કે કોઈ પણ પદાવલી, હવે જે આપણે આ લખીએ ને એક્સ પ્લસ પાંચ, તો આ એક પદાવલી થઈ ગઈ, બરોબર? બે પદની મદદથી, ત્રણ પદની મદદથી, જેટલાની મદદથી બને એટલા મદદથી, પણ આ એક પદાવલી થઈ ગઈ. હવે આ પદાવલીની બરાબર કરી અને કંઈક કિંમત મૂકી દઈએ તો આ જ પદાવલી હવે સમીકરણ બની જશે. એટલે પદાવલી કોને કહેવાય અને સમીકરણ કોને કહેવાય એ પણ તમને ખબર પડી. હવે તમને ખબર પડી કે કોઈ પણ પદાવલીમાં બરાબર કરીને બીજી બાજુ કિંમત લખીએ તો હવે પદાવલી શું બની જાય? તો કે સમીકરણ બની જશે. દાખલા તરીકે ફોર એક્સ પ્લસ ત્રણ, તો આ પદાવલી છે, પરંતુ ફોર એક્સ પ્લસ ત્રણ બરાબર અગિયાર, તો આ શું છે? તો કે સાહેબ બરાબર આવી ગયું, તો કે સમીકરણ છે. ખૂબ સરળતાથી તમે સમજતા હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, કારણ કે તમને સ્વાધ્યાય ખૂબ સરળતાથી સમજાઈ જશે. જો આ તમને બધું સમજાઈ જાય થિયરી, એટલે સ્વાધ્યાય ખૂબ સરળતાથી સમજાઈ જશે.
ત્યારબાદ આપણે શું કરીએ? તો કે સાહેબ આપણે જે ચલ ભણ્યા ને એમાંથી જ જો એક ચલ હોય, જો એક જ ચલ આપેલો હોય આવી રીતે, તો આને એક ચલ કહે છે. પણ એક જ પદમાં આવી રીતે બે ચલ આપેલો હોય તો આને દ્વિચલ કહે છે, દ્વિચલ. અને ત્રણ ચલ આપેલા હોય તો આને ત્રિચલ કહેવામાં આવે છે. તો સાહેબ આ પણ અમને સરળતાથી સમજાઈ ગયું. ચલના આધારે પ્રકાર, ચલના આધારે પ્રકાર આપણે પાડ્યા. હલો સાહેબ, એ પણ આવડી ગયું. હવે જે હું તમને શીખવાડું ને એ ખૂબ જ અગત્યનું છે, કારણ કે અહીંથી જ આપણા સ્વાધ્યાયની શરૂઆત થાય છે. ઓલું તો અગાઉના ધોરણનું, નાના ધોરણનું બધું હતું. તો સાહેબ હવે હું શીખવાડું છું તો કે સજાતીય પદ કોને કહેવાય? સજાતીય પદ એટલે સાહેબ તો કે એને અંગ્રેજીમાં કહેવાય લાઇક ટર્મ્સ. તો કે જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદને સજાતીય પદ કહે છે. સાહેબ સમજાણું નહીં? હું તમને એમ કહું કે જો માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર, અહીંયા ચલ કયો તો કે સાહેબ એક્સ, ઘાતાંક કયો તો કે સાહેબ બે. હલો, તો આનો સજાતીય પદ કોઈ તમને પૂછે તો કેવી રીતે લખવાનું? તો કે સાહેબ પાછળ આવું આવવું જોઈએ, એક્સનો સ્ક્વેર અને બે, આગળ જે આવે તે એની સાથે આપણે મતલબ નથી, આગળ સહગુણક જે આવે તે, પણ જે ચલ અને એનો ઘાતાંક છે એ સરખો હોય, જો અહીંયા તમે જોઈ રહ્યા છો, તો એને કહેવાય સજાતીય પદ. ફરી એકવાર, પાંચ પી ક્યુ સ્ક્વેર આર, તો આનો સજાતીય પદ લખવું હોય તો તો સાહેબ પાછળ આવવું જોઈએ પી ક્યુ સ્ક્વેર આર, બાકી મને કોઈ મતલબ નથી, આગળ જે આવે તે માઇનસ દસ. તો આ બંને કેવા પદ છે? તો કે સાહેબ સજાતીય પદ છે. ખૂબ સરળતાથી તમે સમજી ગયા હશો. જો અહીંયા બધા ઉદાહરણ લખ્યા, માઇનસ પાંચ એક્સનો સ્ક્વેર અને સાત એક્સનો સ્ક્વેર, આ કેવા છે? તો કે સજાતીય પદ છે. એવી જ રીતે છ એક્સ વાય સ્ક્વેર ઝેડ, આઠ એક્સ વાય સ્ક્વેર ઝેડ, જો પાછલું બધું આ સરખું છે, જો તમે જોઈ શકો છો. તો આ બધા ઉદાહરણ તમે જોઈ શકો છો અને સજાતીય પદ હવે તમે સરળતાથી લખી શકો છો. હવે હું તમને એમ કહું ને કે નીચેનામાંથી સજાતીય પદ કોઈ પણના લખી દો કે માઇનસ દસ વાય ઝેડ, તો તમે તરત લખશો કે સાહેબ આગળ આરે તમને કોઈ લેવા દેવા નથી ને? હું કહું નહીં સાહેબ, પાછળ મેં લખી નાખ્યું જો વાય ઝેડ, હા બરોબર છે. જો આ આમ જ સજાતીય પદ લખવાના થાય. સજાતીય પદ અમને આવડી ગયું. તો હવે આપણે જોઈએ વિજાતીય પદ. તો જો જે પદોમાં ચલ અસમાન હોય અથવા જો ચલ સમાન પણ હોય તો એની ઘાતાંક છે ને એ સરખા હોય નહીં, તો તેને વિજાતીય પદ કહે છે. દાખલા તરીકે માઇનસ પાંચ એક્સ હોય, હવે અહીંયા માઇનસ પાંચ એક્સ હોય પરંતુ અહીંયા સ્ક્વેર હોય, તો જો અહીંયા ઘાત એક છે, અહીંયા ઘાત બે છે, તો આ ફરક પડી ગયો કહેવાય, એટલે આ થશે વિજાતીય પદ. અથવા તો આવું હોય માઇનસ પાંચ એક્સ ઝેડ અને સાત એક્સ વાય, તો જો અહીંયા પાછલો ભાગ સરખો નથી, તો આને કહેવાશે વિજાતીય પદ, અનલાઇક ટર્મ્સ. તો હવે તમને સમજાઈ ગયું સજાતીય પદ અને વિજાતીય પદ આપણા માટે ખૂબ જ જરૂરી છે. ક્યાં જરૂરી છે એ પણ હું આગળ તમને સમજાવું.
તો ત્યારબાદ હવે ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે ઉદાહરણ નંબર એક જોઈ લઈએ. તો સાહેબ ઉદાહરણ નંબર એકમાં શું કરવાનું છે? આપણી બુકનું જ છે, પાઠ્યપુસ્તકનું. ઉદાહરણ નંબર પહેલું. આપણી ચેનલમાં પ્રયત્ન કરો, ઉદાહરણ અને વિચાર કરો, ચર્ચા કરો, આ બધી જ વસ્તુ શીખવાડવામાં આવશે, ક્રમશઃ બધું જ લેવામાં આવશે. તો તમે તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, તમારા ખાસ ભાઈબંધો સાથે અને સ્કૂલ અને ટ્યુશનના ગ્રુપમાં આપણો આ વિડીયો શેર કરી દેજો. અને તમને કન્ટેન્ટ કેવું લાગે છે, તમને સમજાઈ રહ્યું છે કે નથી સમજાઈ રહ્યું, તે તમે એકવાર અવશ્ય કોમેન્ટ કરજો, જેથી આપણે વહેલી તકે આના બીજા ભાગ પણ અપલોડ કરતા રહીએ. તો સાહેબ ઉદાહરણ નંબર એકમાં શું કરવાનું છે? તો કે જો અહીંયા આ પેલો ભાગ આપેલ છે, પછી અલ્પવિરામ છે, જો હા સાહેબ અમને દેખાઈ રહ્યો છે. ત્યારબાદ જો આ બીજો ભાગ આપેલ છે, પછી અન્ય લખેલ છે, હા સાહેબ આ અમને દેખાય છે. અને ત્યારબાદ આ ત્રીજો ભાગ આપેલ છે, હા સાહેબ એ પણ અમને દેખાણો. તો આ ત્રણે ત્રણ ભાગનો શું કરવાનો? તો કે સાહેબ સરવાળો કરવાનો છે. હા સાહેબ અમને સમજાઈ ગયું. સરવાળો કરવા માટે સાહેબ એક નિયમ છે, સજાતીય પદોને એકબીજાની નીચે ગોઠવવાના. તો ચાલો હું તમને સરળતાથી શીખવાડું. આજે તમને પેલો ભાગ હંમેશા જ્યારે પણ દેખાય ને, સરવાળો કરો, બાદબાકી કરો, ગમે તેવી રકમ હોય, પેલો ભાગ એમનેમ લખી નાખવાનો. હા સાહેબ અમે લખી નાખ્યો, તમે કીધું એટલે લખી નાખ્યું, લોઢામાં લીટો. હાલો સાહેબ ઓકે. હાલો સાહેબ હવે જો લખી નાખ્યું સાત એક્સ વાય પ્લસ પાંચ વાય ઝેડ માઇનસ ત્રણ ઝેડ એક્સ. અમને મજા આવી સાહેબ, બહુ મજા આવી, લખી નાખ્યું. આ તો અમને બહુ આવડે. તો આવું લખવાનું, કોપી કરવાનું કહે તો અમને બહુ મજા આવે. ત્યારબાદ શું કરવાનું? તો હવે આ બીજા પદને જોવાનું. હા સાહેબ જોયું. જો એમાં પેલી કઈ છે વસ્તુ? તો કે ફોર વાય ઝેડ. હવે જો ઉપર ક્યાંય વાય ઝેડ હતા? તો કે હા સાહેબ અહીંયા પાંચ વાય ઝેડ હતા. તો ફોર વાય ઝેડ છે ને એને એની જ નીચે મૂકવાના. આને જ કહેવાય કે સજાતીય પદોને એકબીજાની નીચે આપણે ગોઠવી રહ્યા છે. સમજાઈ ગયું સાહેબ, બહુ મજા આવી, સમજાણું. હલો આ ચાર વાય ઝેડને ગોઠવી દીધા છે. હવે કોનો વારો? તો કે હવે આ જે નવ ઝેડ એક્સ છે એનો વારો. ઉપર ક્યાંય ઝેડ એક્સ હતા? ઝેડ એક્સ ન હોય અને એક્સ ઝેડ હોય તો આ બંને એક જ ગણાય, બરોબર? આ બંને એક જ ગણાશે. જો અહીં મેં નોંધ પણ લખેલી છે કે તમે આમ કરો ત્રણ ગુણ્યા બે કે બે ગુણ્યા ત્રણ, તમારો જવાબ તો કેટલો હોય? તો કે સાહેબ એ તો જવાબ આપણો છ જ કહેવાય. તો એક્સ ગુણ્યા ઝેડ કરો કે ઝેડ ગુણ્યા એક્સ કરો, બંને એક જ કહેવાય. તો હલો નવ ઝેડ એક્સ છે સાહેબ ક્યાંય? તો જોઈએ તો હા જો અહીંયા માઇનસ ત્રણ ઝેડ એક્સ છે ને એની નીચે આપણે નવ ઝેડ એક્સ મૂકી દીધા. સાહેબ સમજાઈ ગયું. હવે જો અહીંયા માઇનસ ફોર વાય છે અને આગળના પદમાં ક્યાંય ફોર વાય છે નહીં, અથવા તો વાય વાળું ક્યાંય પદ છે નહીં, તો આપણે એને અલગથી અહીં સાઈડમાં મૂકી દેવાના. અહીં જગ્યાઓ ભલે રહે, જો અહીં કંઈ નથી તો અહીં જગ્યા રહે, અહીં કંઈ નથી તો જગ્યા રહે, અહીં કંઈ નથી તો જગ્યા રહે, અહીં કંઈ નથી તો જગ્યા રહે, કંઈ વાંધો નહીં, ભલે જગ્યા રહેતી હોય, મજા કરો, આનંદ કરો. ત્યારબાદ આ આનું પણ કામકાજ પૂરું થઈ ગયું, બીજી લીટીમાં એને ગોઠવી દીધા. હવે ત્રીજી લીટીમાં ત્રીજાનો વારો. તો જો મિત્રો અહીંયા પાછા કોણ આવ્યા? તો કે એક્સ ઝેડ વાળા આવ્યા. તમને ક્યાં એક્સ ઝેડ વાળું પદ દેખાય? તો કે સાહેબ X Z X Z X Z અથવા તો ઝેડ એક્સ. હા સાહેબ આ તો અહીં ત્રીજું જર્યું છેલ્લું, એની નીચે એની નીચે મૂકી દીધા. જો અહીંયા મૂકી દીધા આપણે, જો તમે જોઈ શકો છો આ લાલ કલરથી હું હાઇલાઇટ કરું છું, કારણ કે આ ત્રણેય સેમ ગણવાના સજાતીય પદ. ત્યારબાદ પ્લસ પાંચ એક્સ. સાહેબ એક્સ વાળું પદ તો ઉપર ક્યાંય નથી દેખાતું, બીજા આમાં પહેલામાં ક્યાંય નથી દેખાતું, બીજામાં ક્યાંય નથી દેખાતું. તો જો અહીં ત્રીજીમાં નોખું લખી નાખો આપણે સાઈડમાં. હા સાહેબ સમજાણું. હવે માઇનસ ટુ એક્સ વાય, તો એક્સ વાય વાળું સાહેબ પહેલામાં હતું, બીજામાં નહોતું, એટલે અહીંયા જગ્યા હતી. તો હવે તો કે હવે ત્રીજામાં જ્યાં પહેલામાં હતું એની નીચે મૂકી દો. સાહેબ મૂકી દીધું. હવે સરવાળામાં કંઈ કરવાનું નથી, સરવાળો જ કરવાનો છે. પણ કોનો? સરવાળામાં ફક્ત આપણે આ જે ચલ છે એનો કોઈનો સરવાળો કરવાનો થતો નથી. આ બાજુ જે સહગુણકો આપેલા હોય કે સાત ને ત્રણ તો કે દસ, અને આ એક્સ વાય એમને મૂકી દેવાના. હા સાહેબ સમજાણું. સાત એક્સ વાય માઇનસ ત્રણ એક્સ વાય. તો સાહેબ આમાં શું કરવાનું? તો કે એક્સ વાય મૂકી દેવાના, સાતમાંથી ત્રણ જાય તો ચાર. અરે સાહેબ સમજાઈ ગયો, હવે તો અમે કરી જ નાખશું, જોજો આગળ. તો જો સાત એક્સ વાય માઇનસ બે એક્સ વાય, તો કે સાહેબ સાતમાંથી બે જાય એમ ને? હા તો સાહેબ પાંચ એક્સ વાય. હાલો આવડી ગયું. ત્યારબાદ પાંચ વાય ઝેડ વત્તા ચાર વાય ઝેડ, તો કે સાહેબ નવ વાય ઝેડ. સાહેબ આવડી ગયું. ત્યારબાદ જો આવી રીતે ત્રણ આપે ને અલગ અલગ નિશાની હોય તો તો આપણે કંઈ બીવાનું જ નથી. એકમાં માઇનસ ત્રણ છે, એકમાં પ્લસ નવ છે અને પાછા માઇનસ ત્રણ છે. તો સાહેબ પહેલા માઇનસ વાળાનો સરવાળો કરી લ્યો, તો કે માઇનસ ત્રણ ને માઇનસ ત્રણ એટલે માઇનસ છ થાય, અને અહીંયા પ્લસ નવ છે. તો હવે નવમાંથી છ જાય તો કે સાહેબ ત્રણ વધે, પ્લસ ત્રણ વધે, તો હલો પ્લસ ત્રણ ઝેડ એક્સ. સાહેબ આ પણ સમજાઈ ગયું કે નવમાંથી આ માઇનસ છ છે એ આપણે બાદ કરી નાખીએ, સમજાઈ ગયું સાહેબ. હવે આ એમનામાં ઉતારી દેવાના, જે એકલા એકલા છે એને ઉતારી દેવાના એમનો, એની કોઈ નિશાની બદલશે નહીં. બાદ બાકીમાં બદલશે અને એ પણ ક્યારે બદલે હું તમને શીખવાડી દઈશ કે બાદ બાકીમાં છેલ્લી લાઈનમાં હોય ને તો બદલે, બાકી બદલે નહીં, એ હું તમને શીખવાડીશ. સરવાળામાં કોઈ પ્રશ્ન રહેતો નથી, સરવાળો તમારો પૂરો. ચલો સાહેબ મજા આવી ગઈ, બહુ મજા આવી, આનંદ થઈ ગયો. હવે નેક્સ્ટ, તો આ ઉદાહરણ સમજાણું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ હવે આપણે બીજા ઉદાહરણ તરફ જઈએ. સાહેબ બીજું ઉદાહરણ કરાવો ફટાફટ. ચલો તો કે મિત્રો અહીંયા જો આ પેલી લાઈન, એમાંથી આ બીજું બાદ કરવાનું છે. ફરી એકવાર આ બીજું બાદ કરવાનું છે. હા સાહેબ અમને સમજાઈ ગયું કે બાદ બાકી કરવાની છે. સૌપ્રથમ સજાતીય પદો એકબીજાની ઉપર નીચે ગોઠવશું, એ સાહેબ અમને ખબર છે. હવે મેં તમને પહેલા જ કીધું કે બાદબાકી કરવાની હોય, સરવાળો કરવાનો હોય, આ જે ઉપરનું પહેલું હોય ને એને એઝ it is, એટલે કે એમ ને એમ હતું એમ ને એમ અહીંયા મૂકી દેવાનું. હા સાહેબ એ તો આવડે જ છે, મૂકી જ દીધું. જો અહીંયા જો કોપીએ કોપી મારી દીધું. ત્યારબાદ હવે બીજાને ગોઠવવાનું થાય તો જો એક્સ સ્ક્વેર વાળું ક્યાંય છે ઉપર પહેલામાં, તો કે હા સાહેબ પેલું જ વેલું છે અહીં જર્યું, તો મૂકી દીધું. ત્યારબાદ વાય સ્ક્વેર વાળું છે તો કે વાય સ્ક્વેર વાળું પણ છે સાહેબ, એની હેઠે એ મૂકી દીધું. વાય વાળું છે, હા સાહેબ એ પણ મૂકી દીધું. તો કયા કયા નતા, તો કે સાહેબ આ ખાલી માઇનસ ત્રણ નથી, તો એના એ સાઈડમાં મૂકી દીધું. હા સાહેબ એટલું સમજાઈ ગયું, આ બે લાઈન અમને સમજાઈ જ ગઈ છે. હવે તમે કહો તો મિત્રો હવે જ્યારે બાદબાકી કરવાની હોય, જ્યારે પણ બાદબાકી કરવાની હોય ત્યારે જે આ બીજી લાઈન દેખાય ને, જો આ મેં હાઇલાઇટ કરી લાલ અક્ષરેથી, લાલ કલરેથી, એને એને એની જે નિશાની હોય, દાખલા તરીકે જો અહીં પ્લસ પાંચ એક્સ સ્ક્વેર છે તો એની નિશાની બદલાવી નાખવાની, માઇનસ કરી નાખવાની. પ્લસ હોય એને માઇનસ કરવાની, માઇનસ હોય એને પ્લસ કરવાની, પ્લસ હોય એને માઇનસ કરવાની, માઇનસ હોય એને પ્લસ કરવાની.
હવે સાહેબ આ નિશાની ગણવી કઈ? તો કે આની નિશાની હવે તમારે જે નીચે છે ને એ ગણવાની. સાહેબ સમજાઈ ગયું. બાદ બાકીમાં જે નીચે હોય ને એની નિશાની બદલાવી નાખવાની બીજાની, અને પછી નવી નિશાની કઈ ગણવાની? તો કે જે નીચે નવી આવે ને આ નવી નિશાની, હા એ જ ગણવાની. સાહેબ એવું જ કહો ને? હા એવું જ કહું છું. સમજાઈ ગયું ને બેટા? હા. તો પાંચ એક્સના સ્ક્વેરમાંથી હવે તો સાત એક્સના સ્ક્વેરમાંથી હવે પાંચ એક્સનો સ્ક્વેર જાય, એટલે કે સાતમાંથી પાંચ જાય. હવે આ બાદ બાકી ગણવાની છે આની નિશાની. તો કેટલા વધે? તો કે ટુ એક્સનો સ્ક્વેર. હવે જો આ માઇનસ ફોર એક્સ વાય છે એ નીચે હોત તો નિશાની બદલાત અહીં બીજામાં, પણ નીચે નથી એટલે એઝ it is ઉતારી દેવાનું. જો અહીં માઇનસ ત્રણ છે એ નીચે હતા તો નિશાની બદલીને પ્લસ ત્રણ થઈ ગયા. હલો સાહેબ સમજાય જ ગયું, એ પણ સમજાઈ ગયું. ઉપર છે તો એમને ઉતારી દેવાના, બીજી લાઈનમાં તો નિશાની બદલત. હા સાહેબ સમજાય જ ગયું. હવે હવે આ આઠ વાય સ્ક્વેર છે અને નીચે હવે માઇનસ નથી લેવાના, પણ કેટલા લેવાના છે? પ્લસ જ લેવાના છે. આઠ ને ચાર બાર વાયનો સ્ક્વેર. હા સાહેબ હવે સમજાઈ ગયું આ લાઈન. આ પાંચ એક્સ એમને ઉતારી દઈએ. હા સાહેબ સમજાઈ ગયું. માઇનસ ત્રણ અને આ માઇનસ છ એટલે સાહેબ માઇનસ નવ. હા સાહેબ હવે સમજાઈ રહ્યું છે, બહુ મજા આવી રહી છે. તો આ આપણો જવાબ થઈ ગયો. તો સાહેબ અમને સરવાળા અને બાદબાકી કરતા આવડી ગયા. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો અભ્યાસ કરીએ. નીચેની બહુપદીઓના સરવાળા કરવાના છે, જે આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બેમાં બહુ વિગતવાર સમજી ગયા છે કે આ સરવાળા અને બાદબાકી કેવી રીતે કરવા. તો જો નીચેની બહુપદીઓના સરવાળા કરવાનું કીધું છે, તો અહીં એ બી માઇનસ બીસી આ એક ભાગ છે, ત્યારબાદ અલ્પવિરામ આપેલો છે, પછી બીસી માઇનસ સીએ આ બીજો ભાગ આપેલો છે, અને એવી જ રીતે સીએ માઇનસ એબી. તો ત્રણ પદોના સરવાળા કરવાના છે, ત્રણ પદાવલીના સરવાળા કરવાના છે. હવે આપણે ત્યાં પણ શીખી ગયા અને ફરી એકવાર પાછો કહી દઉં કે સરવાળા કે બાદબાકી કરવા માટે સજાતીય પદોને એકબીજાની નીચે ગોઠવવામાં આવે છે. સજાતીય પદોને એકબીજાની નીચે ગોઠવવામાં આવે છે. તો કે હાલો સાહેબ તમે અહીંયા પણ શીખવાડ્યું હતું કે પેલું જે હોય ને એ તો એમને મૂકી દેવાનું. હાલો સાહેબ એ તો અમને આવડે છે, મૂકી જ દીધું, જોઈ લ્યો. હા તો પેલું એમને મૂકી દેવાનું. હવે સાહેબ બીજાનો વારો, તો સાહેબ બીસી ક્યાંય આપેલું છે? તો કે હા પેલામાં હતું, તો એની નીચે જ બીસી મૂકી દેવાનું નિશાની સાથે. હા સાહેબ આવડી ગયું. હવે સીએ અથવા એસી ક્યાંય પેલામાં હતું કે સાહેબ નથી, તો એને સાઈડમાં નવું લખી નાખવાનું. સાહેબ લખી નાખ્યું નિશાની સાથે. હવે બીજાનો વારો પૂરો. હવે ત્રીજી લાઈનમાં ત્રીજું લખવાનું છે. સીએ અથવા એસી ક્યાંય આપેલ છે? તો કે હા સાહેબ આપેલ છે, જે નવું લખ્યું હતું એ, તો એની નીચે મૂકી દેવાનું. અને માઇનસ એબી, એબી વાળું ક્યાં આપેલ છે? તો કે સાહેબ હા જર્યું સૌથી પહેલું, તો એની નીચે મૂકવાનું, પણ ત્રીજી લાઈનમાં જે ત્રીજું છે એને ત્રીજી લાઈનમાં, જે બીજું હતું એને બીજી લાઈનમાં, અને જે પહેલું છે એને એમને જ લખી નાખવાનું છે. તો હા સાહેબ અમને સમજાઈ ગયું. હવે એબીમાંથી એબી જાય તો ઝીરો, માઇનસ બીસીમાંથી પ્લસ બીસી જાય તો ઝીરો, અને માઇનસ સીએમાંથી સીએ જાય તો પણ ઝીરો. એટલે સાહેબ બધાનો જવાબ આવી ગયો ઝીરો. હા સાહેબ આ તો અમને ખૂબ સરળતાથી આવડી ગયું. ચલો તો આપણે આગળ વધીએ અને બીજો દાખલો જોઈએ. તો અહીંયા જો આ પેલું હોય પેલું એ, પછી આ બીજું અને આ ત્રીજું, આ ત્રણેયનો શું કરવાનો છે? તો કે સાહેબ સરવાળો કરવાનો છે.
હવે જે પેલું છે એને એમને મૂકી દેવાનું. સાહેબ હા, એ તો તમે કેટલી વાર શીખવાડી દીધું, હવે તમને આવડી ગયું. પેલું હોય એને એમને મૂકી દેવાનું. બીજી લાઈનમાં તો કે બીજાનું જોવાનું, જે પેલામાં હોય, દાખલા તરીકે બી પેલામાં હોય તો એની નીચે જ બી મૂકવાનો, પેલામાં સી હોય તો એની નીચે જ સી મૂકવાનો, ન હોય તો નવી રીતે મૂકી દેવાનો, નવું બનાવીને. હા સાહેબ, અમને આવડી ગયું છે, જો અમે મૂકી દીધું છે. અને ત્રીજામાંથી પણ જે પેલા બીજામાં હોય તો એની નીચે મૂકવાના, નકર નવું બનાવીને મૂકી દેવાના. હા સાહેબ, હવે એટલી જગ્યા ખાલી વધે તો તો ખાલી વધે તો વધવા દેવાની, કંઈ ન કરો તોય ચાલે. અથવા તો અહીં ઝીરો મૂકતા જાઓ બધામાં, plus zero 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 અને પ્લસ ઝીરો તો પણ ચાલે, પણ આવું કરવા બેહાય નહીં. હવે આપણે ખબર પડે છે કે એમાંથી એ જાય તો તો કે સાહેબ ઝીરો, માઇનસ બીમાંથી બી જાય તો તો કે સાહેબ ઝીરો. આ એ બી છે એને આપણે નીચે ઉતાર લઈએ ડાયરેક્ટ, કારણ કે સરવાળો છે, કોઈ નિશાનીમાં ફરક પડે નહીં. હવે માઇનસ સી ને પ્લસ સી, હા સાહેબ ઝીરો. હવે આ બીસીને નીચે ઉતાર લઈએ, એવી જ રીતે એસીને પણ નીચે ઉતાર લઈએ, તો આપણો જવાબ આવી ગયો. ઝીરો વાળા દૂર કરો એટલે A B plus B C plus A C. હા સાહેબ, આ તો આવડી ગયું, મસ્ત મસ્ત સમજાયું સાહેબ, તમે બહુ મજા આવી ગઈ. ત્યારબાદ આપણે આગળ વધીએ. હવે જો ત્રીજો દાખલો, તો કે સાહેબ જો આ તમે એવું શીખવાડ્યું ને કે આ પેલું હોય આખે આખું એ અને આ બીજું, આ બેનો સરવાળો કરવાનો છે. હા સાહેબ, એવું તો અમને ખબર છે. હવે આ પેલું છે એને અમે એમને ડાયરેક્ટ ડાયરેક્ટ લખી શકીએ ને? હા સાહેબ, એ ડાયરેક્ટ ડાયરેક્ટ તમે લખી શકો, અમને ખબર પડી ગઈ સાહેબ. હવે બીજામાંથી જો સાહેબ પ્લસ પાંચ અને આ પ્લસ ચાર, અચળવાળા અચળની હેઠે લખી નાખ્યા. હા સાહેબ, જો આ નવું કોન્સેપ્ટ આવ્યો, અચળ હોય એને અચળની નીચે લખી નાખવાના. હા સાહેબ, આ પણ અમને સમજાઈ ગયું. અહીંયા ચાર હતા તો ચારની નીચે આપણે પાંચ લખી નાખ્યા. હા સાહેબ, આ સમજાણું. ત્યારબાદ પ્લસ સાત પીક્યુ, હવે પીક્યુ વાળું ક્યાંય તમને દેખાય છે? તો કે હા સાહેબ, અહીં ધર્યું બીજે વચ્ચે, તો અહીંયા આપણે પ્લસ સાત પીક્યુ લખી નાખ્યા. સાહેબ, આ પણ સમજાણું. હવે minus three P square Q square, P square Q square વાળું દેખાય છે સાહેબ? હા, તો અહીં ધર્યું પેલું જ પેલું દેખાય, ત્યાં લખી નાખ્યું. નિશાની સાથે લખવાનું છે, આગળની નિશાની ભૂલવાની નથી. તો સાહેબ હવે જો માઇનસ ત્રણમાંથી પ્લસ બે જાય તો માઇનસ એક વધે, એટલે માઇનસ એક પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર અથવા તો minus P square Q square. સાચું ને સાહેબ? હા, એમ જ. હવે સાતમાંથી ત્રણ જાય તો સાહેબ ચાર વધે, પ્લસ ચાર મોટાની નિશાની. હા સાચું. અને પાંચ ને ચાર કેટલા થશે? તો કે નવ થશે. તો ખૂબ સરળતાથી તમે આ પણ શીખી ગયા છો. ત્યારબાદ આપણે આગળ વધીએ. તો હવે બીજાનો પેલો દાખલો જોઈએ. તો કે સાહેબ બાર એ માઇનસ નવ એ બી પ્લસ પાંચ બી માઇનસ ત્રણમાંથી four A minus seven A B plus three B plus બાર બાદ કરવાના છે. તો સાહેબ તમે તો કીધું કે પેલું હોય એમને મૂકી દેવાનું, જો મેં મૂકી દીધું. હાલો ઓકે. ત્યારબાદ four A minus seven A B plus three B plus બાર બાદ કરવાના છે. તો એ વાળાની હેઠે એ વાળું, એવી જ રીતે એ બી વાળાની નીચે એ બી વાળું, બીની નીચે બી અને અચળની નીચે અચળ લખી નાખ્યા.
હવે જો બીજું હોય ને બાદબાકી કરવાની હોય ત્યારે બીજામાં જે નિશાનીઓ હોય, બીજામાં અહીંયા તમે જોઈ શકો આ બીજું પદ છે, આમાં જે નિશાનીઓ હોય ને એ બદલી જાય. જો પ્લસ હોય એ કેવા થઈ જાય? માઇનસ, માઇનસ હોય કેવા થઈ જાય? પ્લસ, પ્લસ હોય માઇનસ અને પ્લસ હોય માઇનસ. તો આવી રીતે આપણે નિશાની બદલી નાખી. સાહેબ હવે કઈ નિશાની ગણવાની, પાછો એવો પ્રશ્ન થાય. તો જે નીચે નિશાની આપેલી હોય ને એ જ નિશાની ગણવાની થશે, બરોબર? તો કે હા સાહેબ હવે સમજાઈ ગયું. તો બારમાંથી હવે ચાર બાદ કરવાના, તો કેટલા વધે સાહેબ? તો કે આઠ. એવી જ રીતે માઇનસ નવમાં હવે પ્લસ સાત ઉમેરવાના, તો કેટલા વધે? તો કે માઇનસ નવ પ્લસ સાત, તો કે સાહેબ આ તો બે વધે, પણ મોટા નિશાની એટલે માઇનસ બે વધે. હલો સાહેબ આવડી ગયું. હવે પાંચમાંથી ત્રણ બાદ કરવાના, કેટલા વધે? તો કે સાહેબ પાંચમાંથી ત્રણ જાય તો બે વધે. ઓકે, તો માઇનસ બાર અને માઇનસ ત્રણ તો કેટલા વધે? તો કે સાહેબ માઇનસ પંદર વધશે. આ અમને આવડી ગયું. ચલો, તો ખૂબ સરળતાથી તમે બાદબાકી પણ શીખી ગયા છો. ત્યારબાદ આપણે બી જોઈએ. તો કે સાહેબ પાંચ એક્સ વાય આખે આખું એક પદ આપેલું છે, એ એમાંથી આ બાદ કરવાનું છે, એવું ને? તો કે હા સાહેબ એવું જ. હવે જે આ પેલું છે એને શું કરવાનું? તો હવે તમને બધાને ખબર સાહેબ, એઝ it is ન્યા ન્યા લખી નાખવાનું, જેવું છે એવું. હલો સાહેબ લખી નાખ્યું. હવે એક્સ વાય વાળાની હેઠે એક્સ વાય વાળા મૂકી દીધા, વાય ઝેડ વાળાની નીચે વાય ઝેડ વાળા મૂકી દીધા, ઝેડ એક્સ વાળાની નીચે ઝેડ એક્સ વાળા મૂકી દીધા. જો અહીં ઉપર વધારાની સંખ્યા વધી એને આપણે કંઈ કરવાની નથી. તો જો આ પ્લસ હતું એ નિશાની બદલો તો માઇનસ, પ્લસ હતું તો માઇનસ અને માઇનસ હતું તો પ્લસ. હવે તો તમને આવડી ગયું છે. હવે પાંચમાંથી ત્રણ જાય તો સાહેબ બે વધે. ઓકે સાહેબ. હવે માઇનસ બે અને આ માઇનસ પાંચ ગણાશે તો કેટલા થશે? તો કે સાહેબ માઇનસ સાત. ઓકે, આ જે ચલ છે એનું કોઈ સરવાળો બાદ બાકી નહીં કરવાનો, એમને મૂકી દેવાનો, તમને મેં અગાઉ શીખવાડેલું જ છે. હવે માઇનસ બે અને આ પ્લસ સાત તો કે સાહેબ પ્લસ પાંચ. ઓકે, અને આ ઉપર હોય તો નિશાની બદલવાની કોઈ જરૂર નથી, એઝ it is એમને ઉતારી લેવાનું છે જે છે તે. ચલો સાહેબ અમને આ દાખલો પણ આવડી ગયો. ત્યારબાદ હવે આગળ વધો સાહેબ. તો ક્યાંય જો હવે આ એવડી મોટી સંખ્યા છે એમાંથી આ એવડી મોટી સંખ્યા બાદ કરવાની છે. હલો સાહેબ, પેલું જેવું હોય તમે કીધું હજળ ભમ પેલું હોય ડાયરેક્ટ ડાયરેક્ટ અહીં લખી નાખવાનું. હા સાહેબ જો અહીં લખી નાખ્યું. ઓકે સમજાણું સાહેબ. હવે જો અચળની નીચે અચળ જ મૂકવાના, પણ આપણે પહેલેથી લેતું જવાનું. પી સ્ક્વેર ક્યુ દેખાય છે? તો કે હા સાહેબ અહીં છેલ્લે દેખાય છે, એની નીચે જ આ ફોર પી સ્ક્વેર ક્યુ મૂકવાના. ઓકે સાહેબ આવડી ગયું. માઇનસ ત્રણ પી ક્યુ દેખાય, પી ક્યુ વાળું ક્યાં દેખાય છે? તો કે હા સાહેબ પી ક્યુ વાળું ક્યાં દેખાય છે? તો કે અહીં જર્યું પી ક્યુ વાળું, એની નીચે જ પી ક્યુ વાળા નિશાની સાથે મૂકવાના છે, એટલે કે માઇનસ ત્રણ પી ક્યુ મૂકવાના છે. આવી રીતે પી ક્યુ સ્ક્વેર, ખાલી પી, ખાલી ક્યુ અને અચળ પદ આ તમે એઝ it is ગોઠવી દેજો. ચાલો સાહેબ અમે ગોઠવી દીધા, અમને આવડી ગયું છે. હવે નિશાની બદલીએ, માઇનસ હોય તો પ્લસ, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ, પ્લસ હોય તો માઇનસ. ક્યારે? જ્યારે બાદબાકી કીધી હોય ત્યારે. તો હવે અઢારમાં કેટલા ઉમેરવાના? તો કે સાહેબ હવે તો દસ ઉમેરવાના છે, તો અઢાર ને દસ અઠ્યાવીસ, માઇનસ ત્રણ પ્લસ આઠ તો સાહેબ એ તો થઈ જશે પાંચ, માઇનસ અગિયાર માઇનસ સાત તો સાહેબ માઇનસ અઢાર. હલો સાહેબ હવે તમને આવડી આવડી જ ગયું છે. પાંચ ને ત્રણ તો કે સાહેબ આઠ, એ પણ આવડી ગયું. માઇનસ બે માઇનસ પાંચ એટલે કે સાહેબ માઇનસ સાત આવડી ગયું સાહેબ. અને પાંચ માઇનસ ચાર એટલે સાહેબ કેટલા વધશે? તો કે એક, એક પી સ્ક્વેર ક્યુ સાહેબ એ પણ આવડી ગયું. ચાલો અમને આ દાખલા આવડી ગયા છે. ચલો.